ભાભરમાં આધુનિક સુવિધાઓથી સજ્જ હોસ્પિટલનું વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે શુભારંભ કરાયો. બનાસકાંઠા જિલ્લાના સરહદી ભાભર સુઈગામ નેશનલ હાઈવે જલારામ ગૌશાળાની બાજુમાં આધુનિક સાધનોથી સજ્જ એવી આસ્થા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ભાભર અને સુઈગામ જેવા સરહદી અને આંતરિયાળ વિસ્તારની અંદર આવી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બનાવવામાં આવી તે લોકો માટે આશીર્વાદરૂપ સમાન બની રહેશે અને તમામ પ્રકારના આધુનિક મશીનો સાથે દર્દીઓને સુવિધા મળી રહેશે અને લોકોને દૂર દૂર સુધી જવું નહીં પડે તેવું શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું. હોસ્પિટલના શુભારંભ દરમિયાન પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, ચૌધરી સમાજના પ્રમુખ રમેશભાઈ પટેલ, ધારાસભ્ય લવિંગજી ઠાકોર, બનાસ બેંકના વાઇસ ચેરમેન પિરાજી ઠાકોર, રાજુભાઈ બ્રહ્મભટ્ટ, અનુભા વાઘેલા, બલુભા રાઠોડ, હોસ્પિટલના સંચાલક દેવજીભાઈ ચૌધરી, રજનીભાઈ ચૌધરી સહિત રાજકીય, સામાજિક આગેવાનો અને તબીબો અને આજુબાજુના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.